આજે આખો દી હે ને હાડીમાં કામ
કોઈ પણ તમે પૂજા કરો રામદેવભાઈ, એટલે મહાદેવની પૂજા કરવી પડે.
ને 7 વાગ્યા ને એમ બધે કામ કમ્પ્લીટ કરી લીધું ને ગોર બાપા આવ્યા. માતાજી હે ને અહીંયા સ્થાપન કરવાનું હોય, ટાણે હણગારવાનું હોય મંદિરને, તે હણગારે તે એવી કોરા જાય. અટાણે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. સુલે કરવાનું હોય તે સુલે મોડે કરવું, આગળ નથી કરવું, એ થઈ જાય પછી કર.
હા ને મેં હાથીઓને કરી લીધો. ગોર બાપા કહેતા જાય એ કટ કરવાનું હોય. આ બધી તૈયારી હે ને આજ કરી લે ને તો સવારે પછી વહેલી તૈયારી થાય કે થાપન થાય પછી ગોયણું ને રાંધવાનું ને એવું બધું કરવાનું હોય. તે હાટુ અમે આ બેઠી, કઈ કામ પડે તો લગભગ તો ન પડે, થોડું ઘણું કઈ દેવા લેવાનું હોય ને એ કામ પડે, બાકી તો ગોળ બાપાની રીતે કરી લઈએ. તે મંજુ ફૂઈ ને બધી પૂછતા હતા બિલ્લીનું ના ને તેને કી પૂજા કરાઈને, અમારી બિલ્લી હે ને તે હાટુ ને હે ને આ એટલું કર્યું. આ બધું સામાન હે આ એટલું થઈ ગયું, એ બીજું કાલેથી કરીએ. કાલે માતાજી છે ને એવા હાટુ એટલું જ કરવાનું છે, અટાણે થાપણ જ ખાલી હોય.
માતાજીનું હે ને થાપન થઈ ગયું, અટાણ કરી લે ને પછી સવારે સીધું કરવાનું જ રે. વાટ અટાણ થાપન કરેગા ને એ સા પાણી મૂકવા બરાબર બેઠા ગોર બાપાથી સા કરી લે તે પછી રાંધવાનું નહીં હે. અટાણ થાપન થઈ ગયું સવારે પછી સીધું બીજું બધું કરવા જ થાય. સીતારામ, 7:30 વાગ્યા ને થોડીક સા હે તે બાટી મૂકે ને હારમણો લેતે પછી મારે ઓલખું ન જવું ને ખડેલા છે ને જટાણમાં મોકરા કર્યા. એક આજે મારા માતાજીને તે વાત વેલેરા મોકરા થઈ જાય તો વેલેરા કામ સ્ટાર્ટ થાય ને પાણી થાય ને પછી જાય બધા. લે લે લે, એક જાય ને એના બધા જાય છે જે વાં હેઠારિયા. ના નવ વાગ્યા ને બધા તૈયાર થઈ ગયા ને મેં આજ સાડી પહેરી. આજે આખો દી હે ને સાડીમાં કામ કરવાનું કે આ માતાજી હોય ને તે થોડું ઘણું કામ રાંધવાનું ને કરવાનું હોય, ત્યાં આખો દી સાડી પહેરવાની હોય ને કામ કરવાનું હોય ને વાલી ફૂઈ જો પૂગે અને ગોર બાપુ અટાણે આવે તે ઈ પૂગે તે બધા ઈ કરે. હું આખો તૈયાર થતી કે બધાને વાહે ઉતી હતી વાટ ના અટાણે કઈ એટલી જરૂર ન પડે. ઓલા બે હે વંદરા રામદેવની એની જરૂર હોય અટાણે કે એના લગ્નના માતાજી હતી વાટ ઈ કરે હતી. હું કહું નિરાત તૈયાર થઈ એવી કોરા જાય. અમે આકર બધી કમ્પ્લીટ તૈયાર થઈ ને.
શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ભગવતે રવિરાંદલ દેવ્યૈ નમઃ.
અહીંયા સોપારીની બાજુમાં ભાઈ ફૂલ પધરાવી દેજો. આ સોપારીમાં ભાવ એવો કરવાનો કે માતાજીના ચરણો ધોઈ અને માતાજીની પૂજા કરીએ. રાંદલ મહાદેવીય નમઃ. સર્વોપચારાર્થે પુષ્પાણિ સમર્પયામિ. હાથની અંદર ફૂલ રાખી ભગવાન મહાદેવની પૂજા કરજો. કોઈ પણ તમે પૂજા કરો રામદેવભાઈ, એટલે મહાદેવની પૂજા કરવી પડે. જ્યાં સુધી મહાદેવની પૂજા ના કરો ત્યાં સુધી આપણું કાર્ય અધૂરું રહે. એટલે કોઈ પણ કાર્યમાં ભગવાન મહાદેવની પૂજા કરવાની અને મહાદેવની પૂજા કરવાથી દસે દસ દિશાઓમાંથી કોઈ પણ વિઘ્ન છે આવતું નથી. દરેક કાર્ય મહાદેવ છે એ નિર્વિઘ્ન સંપન્ન કરાવે. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. ઓમ સાંબ સદાશિવાય નમઃ. ઓમ ભવાની શંકરાભ્યામ નમઃ. સર્વોપચારાર્થે પુષ્પાણિ સમર્પયામિ. હાથની અંદર ફૂલ રાખી સુખ અને સંપત્તિ પ્રાપ્ત કરાવનારા એવા ભગવાન લક્ષ્મી નારાયણની પૂજા કરજો. ઓમ ઇદમ વિષ્ણુર્વિચક્રમે ત્રેધા નિદધે પદમ સમૂઢમસ્ય વાગુસુરે સ્વાહા. ઓમ મહાવિષ્ણવે નમઃ. સર્વોપચારાર્થે ઓમ મહાલક્ષ્મી દેવ્યૈ નમઃ. સર્વોપચારાર્થે પુષ્પાણિ સમર્પયામિ. પૈસા હતા પણ પૈસાનો અભિમાન, એટલે મેં કીધું ને કે ભગવાન ન મળે પૈસાથી, ભગવાન ન મળે સંપદાથી, ભગવાન તો કેવલ ને કેવલ ભાવથી મળે. ભગવાન શ્રદ્ધાથી રાજી થાય. તો આજે ભગવાનને જમાડવાના છે, તો ભગવાનને કહેવાનું કે તમારી દયાથી અમને બધું મળ્યું, તમારી કૃપા પૂર્ણ અમારા ઉપર આવીને આવી રહીએ અને અમને જે ભગવાન તમે સંપત્તિ કેતા લક્ષ્મીજી આપ્યા ને, એ લક્ષ્મીજી અમારા હારા કામની અંદર વપરાય, આવા માતાજી તમે અમને આશીર્વાદ છે એ પ્રાપ્ત કરાવજો. તો બે જણા ડાબો હાથ આ રીતે રાખો અને જમણા હાથે ભગવાનને જમાડો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. બે હાથ જોડી રાખજો. મધ્યે પાનીયમ સમર્પયામિ. અને ભગવાનને જમાડીએ માતાજીને, એટલે માતાજી આશીર્વાદ આપે કે તમારા ઘરમાં ધનના પણ ભંડાર ભરેલા રહીએ અને તમારા ઘરમાં અન્નના પણ ભંડાર છે એ ભરેલા રહીએ, એવામાં આશીર્વાદ આપે. બે હાથ જોડી રાખજો. ઉત્તરાપોસનમ સમર્પયામિ, મુખ પ્રક્ષાલનમ સમર્પયામિ, હસ્તો પ્રક્ષાલનમ સમર્પયામિ, મુખે જલાચમનીયમ સમર્પયામિ. ફૂલનો ખોબો ભરી જાજો. કરોદ્વન્નાર્થે ગંધાક્ષતપુષ્પાણિ સમર્પયામિ. પછી માતાજીના મુખવાસમાં એલચી, લવિંગ, તજ, પબડી, સાકર.
રાંધવાનું સ્ટાર્ટ છે ગો. આ બધી મારે હાહુ છે, આ માર મોહી છે ને આ રાંધવાનું હાલે.
ધાન 10 વાગ્યા ને માતાજીની પૂજા થઈ ગઈ. ગોર બાપુ આવ્યા હતા તે પૂજા થાય પછી બધું ગોયણું હાટું રંધાય ને ગોયણું થાય તે ગોયણું કરવા ગા ગામમાં. પેલા માતાજીની ગોયણી કરવાની ભૂયા આવી ને માતાજીની એને પેલા ગોયણી કરવાની, પછી બીજું ગોયણું થાય તે વડદર હે તે એને ગોયણી કરવા ગયા ને પછી બીજું ગામમાં ગોયણું કરી હે તે બધું એ માતાજીની પૂજા થઈ જાય પછી રંધાય તે હાટું રાંધવાનું સ્ટાર્ટ કર્યું ને હીરો કાકો હોવાને આવ્યા તે ગતો ભટે એ આજ ઢોરનું કરીએ. કેટલીક રહી ગતો ભટાઈ ગઈ?
હવે એક મોટી છે, એક રહી.
એક રહી ને હીરો કાકો હે ને ઢોરને હમણાં હાસવી દેવા કઈ પ્રોગ્રામ હોય ને તો ઢોરનું કરી દે બધે. એ રોહડામાં રાંધવાનું સ્ટાર્ટ હતી ના થોડો ઘણો ટેકો દે ને મારે સા ને ઠામ વિસરો ને પાછું સા કરવો હોય તો. હા ને ફ્રૂટ હે એ પંખે નાખે ગરમીના, નકર બગડે નહીં એવા હાટું પ્રસાદ નો ફ્રૂટ. ગરમી બહુ જ ને બગડે જાય તો કામ કરું. એમ મને ધાણા દે દ્યો.
5 મિનિટ જ્યારે વગેરે ખરી.
જબલામાં દોડ્યો થાય ને.
જમવાનું રાખવાનું.
જબલામાં રાખી દો.
વ્હાઈટ કા લેવા પ્રસાદ ના
હા,
તો હા
એટલે શિકાર ભરાય એવડા નથી.
કઈ
ના ના, આમાં જો આ ભાઈ
નાના છે કે મોટા?
બહુ મોટા છે.
હોય એ તો સારું, મોટા હોય તો વધારે પ્રસાદ જડે ને. બે બે ફેરે ન દેવો, નકર આપણે બે બે ફેરે દઈએ તાર થાય. એક ફેરા માર.
કેટલા નાખો લાઈ જબલા.
મૈસાલીને તું તારે ખા.
ત્રેવી થાય. મન કરે.
એ હેઠે.
23 થાય 24.
આ કાંતિ મેડમ
ને
જો અમે હે ને રેખાબેન ના ઘેર પૂગી ગયા, તો વાંચે હે ને બસ નું થોડુંક મોડું.
બસ મોડું થઈ ગયું, કરી લીધી, હજુ થોડીક બાકી ને થોડીક થઈ ગઈ. બાપુ ને માયા બીન આવ્યા.
અમારે હે ને ઘેરથી નીકળવાનું થોડુંક મોડું થઈ ગયું.
હા, અને પાછી પોરમાં ખોટી થયા ને કંથા હે ને અમારે 2-2:30 વાગે ચાલુ થાય ને તે માયા બેનને રોકાય કે ને ખબર નહીં કે કંથા પછી સાંભળીએ ને તો પ્રસાદ ખાય ને પૂરી સાંભળે ને પછી જવાય, ત્યાં લગન ન જવાય. તે જો મેળવીએ તો રોકે રાખવા.
4 વાગે ચાલુ થાય કે?
ના, 2-2:30 વાગે થઈ જાય આરામથી.
ઓ તો તાર 4-5 વાગે પૂરી થઈ જાય તો અમારે ટાણું જઈએ.
હા, ગોયણું ને 12 વાગે કાઢતી રંધાઈ બધું ને ગોયણું આવે ને પેલા અમે કે બધું પાથરીને તૈયાર રાખીને પછી સીધી આવે ને પગ ધોવે ને ખાવા બેહાડવા દે. તમે પાથરી દઈએ ઓલીને ખાવા બેહાડી 12 વાગે તડીકો બહુ હે ને હીરું એટલું બધાયમાં ન ધ્રાબે અમારે હીરું નહીં ધ્રાબો તો એટલે આ એના ગોયણું કરે સોસાયટીમાં બધાયમાં છોકરીઓનું એટલે છે ને બીજે કાંકી માતાજી હે બે ભેગા હે તે તો છોકરી ચડી ગઈ થોડી બાઈ ઘરનું ઘટ ને મોટી બાઈ બીજી છોકરી થઈ ગઈ ચાર પાંચ કરી ને બહુ જાજી ના થઈ જાય.
હમ. હા. હા, 4 વાગે. ઘરનું હે ને કરી દઈએ.
હા, કંડામ કરી દે.
એ કે પગ ધોવા ચાલુ કરી દે ને, તો પછી હાલે પગ ધોવા લે ને ત્યાં સુધી ભોગ ભલે પડ્યો હોય. કપાળી કીધું ને? બસ લે.
એ જે નથી આવી.
આપણા બાલાજી
એ જે નથી આવી.
તરત આવી ને સાંજે તો વાંધો નહીં. આવી ને ક્યાં ક્યાંક નાખી. આ આપણે જાણે ને. હા, પાંચ પાંચ ઘટકે ગઈ. હા, એ તો લઈને જશે ને. એ આવે. હા. એવું કાજલ.